કોલકાતામાં જુનિયર ડોક્ટર પર થયેલ બળાત્કાર અને હત્યા મામલે હાલ દેશભરમાં રોષ ફાટી નીકળ્યો છે જેમાં મેડિકલના વિદ્યાર્થીઓ દ્વારા રેલી તેમજ વિરોધ પ્રદર્શન કરીને ન્યાય સાથે સુરક્ષા આપવાની માંગ કરવામાં આવી રહી છે ત્યારે આ ઘટનાને પગલે વટવા ચાર માળિયા ખાતે રહેતી મહિલાઓ દ્વારા રેલી નીકળવામાં આવી હતી અને મહિલા ડોક્ટર પર રેપ કરી હત્યા નિપજાવનાર આરોપીઓને ફાંસી આપવાની માંગ કરવામાં આવી હતી

मैं छाती से बिलोंग करती हूँ मैं और मेरे और। इसमें सुरक्षित कब रहेगी